ધનસુરા બાયડ હાઇવે પર આવેલા કોલ્ડ સ્ટોરેજમાં એમોનિયા ગેસ લીકેજ ઘટના સામે આવી છે. રાધે કોલ્ડ સ્ટોરેજમાં અગમ્ય કારણોસર એમોનિયા ગેસ લીકેજ થયો હતો. કોલ્ડ સ્ટોરેજમાં એમોનિયા ગેસ લીકેજ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગેસ લીકેજને લઈ આસપાસના લોકોને શ્વાસ લેવામાં મુશ્કેલી સહિતની અસર વર્તાઈ હતી. અસરગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. મોડાસા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયરમેન સુનિલ માવી અને ફાયર ટીમે ગેસનો વાલ્વ બંધ કરી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. સાથે જ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
હું નામે ગોસ્વામી રમેશપુરી હીરાપુરી, ઉજરેશ્વર. હવે બનાવમાં એવું બન્યું કે રાધે કોલ્ડ સ્ટોરેજમાં રાત્રે લગભગ આઠ વાગ્યા કે સાત વાગ્યાની આજુબાજુ ગેસ લીકેજ થયેલો અને એના કારણે આજુબાજુના ખેડા ગામના રોડ ઉપર રહેતા, જે આપણે રામનગર કહેવાય, ત્યાંના લોકો એકદમ બેબાકડા બની ગયા ગેસના લીધે અને એકદમ ઉંમરવાળા જે હતા, બીપીવાળા હતા, એ લોકોનો આપણો વાત્રક દવાખાને એડમિટ કરવા પડ્યા. એમાંથી લગભગ પંદર વીસ જણાને તો અત્યારે એડમિટ કરવા પડ્યા છે સરકારી દવાખાનામાં. અને આજુબાજુના જે કોલ્ડ સ્ટોરેજ ઉપર જે માણસો હતા એ પણ અહીંથી ભાગી ગયેલા, કોઈ માલિકો આવ્યા નહીં જલ્દી. અને પછી ખબર પડતો ફાયર સેફ્ટીવાળા આવી અને ગેસ લીકેજ બંધ કરવાની કાર્યવાહી કરી અને આજુબાજુના જે માણસો ભેગા થઈ ગયા હતા એમણે કહ્યું કે ભાઈ, આ ગેસ લીકેજનું બંધ કરો. તો માલિકો એવું કહ્યું કે ભાઈ, અમે આવતીકાલે બધું વ્યવસ્થિત કરી દઈશું. પણ આજે જે પચાસ સાઠ જણોને તકલીફ થઈ અને દવાખાને દાખલ કરવા પડ્યા, માલિકો કોઈ હાજર નહોતા. પોલીસની ગાડી આવી પણ પોલીસવાળાએ એટલું કહ્યું કે ભાઈ, અમે ગેસ બંધ કરાવીએ પણ બીજું કશું થાય નહીં. અને આ રીતે જે દાખલ કરવા એકસો આઠમાં બોલાવવા પડે, એક બેબી દાખલ થઈ ગઈ, એમ પડી લોથરીન, એટલે એને દાખલ કરવી પડી વાત્રક હોસ્પિટલે. તો આ માલિકો ઉપર ફરી આવું ના થાય એના માટે તંત્રએ કાયદેસર પગલાં લઈ અને ફરી આવો બનાવ ના બને એની તકેદારી રાખવી જોઈએ. અને અધિકારી તરીકે પોલીસ સિવાય કોઈ ઉપસ્થિત હતા નહીં.
થયા હતા.
આ ગેસ લીકેજ આટલો સામાન્ય બન્યો તો ખેડા ગામ આખું અત્યારે અત્યારે હૃદય પદે થઈ ગયું હોત. પણ આજુબાજુ ખેડા, પોયડા છે, આ લહેરીપુરા છે, નવા ખેડા, આ રોહિતનગર અમારું, બાજુમાં કામલી, લગભગ પાંચ છ ગામોને તો આની એકદમ અસર થઈ જાય એવી છે. એટલે ફરી આવું ના બને એના માટે એ આજે જે કોલ્ડ સ્ટોરેજના માલિકો એના ઉપર ખરેખર કાયદા.